આ મૃત્યુલોકમાં ઇન્સાન માટે આત્માનું હોવાપણું જ ઇન્સાનની હયાતી હોય છે અને ભૌતિક શરીર દ્વારા ઇન્સાનની ભૌતિક ઓળખ હોય છે. અર્થાત આ દુનિયામાં જન્મ લીધા પછી આ દુનિયા, આ જગત, આ સંસાર સિવાયની કોઈ અનુભૂતિ માણસ નથી કરી શકતો. માણસ પોતાના ભૌતિક શરીરની અનુભૂતિ કરી શકે છે અને શરીર તેમજ ઇન્દ્રિયો દ્વારા આ દુનિયાની, સંસારની અનુભૂતિ કરી શકે છે, પરંતુ આત્માની અનુભૂતિ નથી કરી શકતો, કારણ કે ઇન્સાન સ્વયં આત્મા જ છે. આંખો દ્વારા આખું જગત જોઈ શકાય, પરંતુ આંખો દ્વારા આંખો ન જોઈ શકાય. તે રીતે પોતે પોતાને ન જોઈ શકે, પોતે પોતાની અનુભૂતિ ન કરી શકે. પોતાને પોતાની અનુભૂતિ કરવી હોય તો તેને માટે એટલું જ્ઞાન જોઈએ. તેથી ઇન્સાન પોતે જ આત્મા હોવા છતાં અજ્ઞાનતાવશ તેને આત્માની અનુભૂતિ નથી થતી. તેથી ઇન્સાન પોતાનો આત્મા એવું કહેતો હોય છે. માણસ મારું શરીર કહેતો હોય છે, મારી યાદો કહેતો હોય છે, મારી લાગણીઓ કહેતો હોય છે, મારો અહંકાર કહેતો હોય છે. તે રીતે જ મારો આત્મા પણ કહેતો હોય છે. પરંતુ આ બધું જો પોતાનું હોય તો પોતે છે કોણ? તે જ તો ભૂલી ગયો છે. માહિતી છે પરંતુ અનુભૂતિ નથી. પરંતુ એક વાત તો ચોક્કસ કે ઇન્સાનનું શરીર છે તો ઇન્સાન છે એવું નથી, કારણ કે શરીરના મૃત્યુ બાદ પણ શરીર તો છે, ઇન્સાન નથી. એટલે કે શરીરના મૃત્યુ બાદ શરીર મૃત અવસ્થામાં છે, કારણ કે તેમાં આત્મા નથી. તેનો મતલબ એ થયો કે શરીર છે પરંતુ આત્મા નથી, તો ઇન્સાન પણ નથી. હા, શરીર સાથે ઇન્સાનની ભૌતિક ઓળખ હોય છે. તેથી ઇન્સાનનું અસ્તિત્વ, ઇન્સાનની હયાતી તેની અંદરના આત્માને આધીન હોય છે. તેથી આત્મા છે તો ઇન્સાનની હયાતી હોય છે, નહીં કે ઇન્સાનની હયાતી છે તેથી તેમાં આત્મા છે. પરંતુ આ સંસારથી વશીભૂત થયેલા ઇન્સાનને તેનું જ્ઞાન નથી, તેથી પોતાનું અસ્તિત્વ આત્માને આધીન નહીં, પોતાને આધીન હોય તેવું માને છે. ખરેખર જો જ્ઞાનપૂર્વક કલ્પના કરીને આત્માને વાચા આપીએ તો આત્મા એમ કહે કે આ શરીર મારું છે, આ અસ્તિત્વ મારું છે. તે રીતે આ ઇન્સાન પણ મારો ઇન્સાન છે, કારણ કે હું આ ઇન્સાનમાં રહું છું.